ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. સૌને જય મહાદેવ, જય શ્રી વાડીવાળા હનુમાનજી મહારાજ. હું ગોપાલભાઈ શાસ્ત્રી amreli થી. મિત્રો, ભગવાન દેવાધિદેવ મહાદેવ શિવજી મહારાજને ઉપાસના, સાધના અને વિશેષ ફળદાયી બતાવતો આ magashar મહિનાની અંદર એક દિવસ, એટલે શિવ મહાપુરાણમાં એવું લખ્યું છે કે magashar મહિનાની અંદર જ્યારે adra nakshatrનો એ દિવસ હોય, એ દિવસે જ્યારે શિવ ઉપાસના, શિવ અભિષેક અથવા તો શિવ અનુષ્ઠાન કરવામાં આવે તો સો મહાશિવરાત્રિ બરાબર આ adra nakshatrની અંદર શિવ ઉપાસના કરેલું એનું ફળ એટલું પ્રાપ્ત થાય છે. કોઈ પણ પીડા હોય, ગ્રહોનો કોઈ તકલીફ હોય અથવા તો ભગવાન વિશેષ મહાદેવની પૂર્ણ કૃપા મેળવવા માટે જો magashar મહિનાની અંદર adra nakshatrમાં ભગવાન દેવાધિદેવ મહાદેવની આરાધના કરવામાં આવે તો એક બહુ મોટું વિશેષ એમનું ફળ બતાવ્યું છે. તો છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ મંગળવાર રાત્રે દસ ને એકવીસ મિનિટ પછી adra nakshatra પ્રારંભ થાય છે. બીજા દિવસે એટલે કે સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ રાત્રિના અગિયાર ને ઓગણત્રીસ મિનિટ સુધી આ adra nakshatra આ દિવસ દરમિયાન રહેવાનું હોય. તો આ દિવસે વિશેષમાં કાળા તલ, શેરડીનો રસ, ગાયનું દૂધ એ અલગ અલગ દ્રવ્ય દ્વારા જો શિવજીની ઉપર અભિષેક કરવામાં આવે તો એનું બહુ મોટું વિશેષ ફળદાયી બતાવ્યું છે. વિશેષ કરી જે શિવ ઉપાસકો અને શિવના એક શરણાગતિ જીવાત્માઓ છે એમના માટે ખાસ તો હું અપેક્ષા રાખું છું કે આ adra nakshatra છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ સાંજે દસ ને એકવીસ મિનિટ પછીથી લઈ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ રાત્રિના અગિયાર ઓગણત્રીસ મિનિટ સુધી આપ શિવ આરાધના કરશો. સાથે નજીકમાં ક્યાંય શિવાલય હોય તો દર્શન કરજો અને આ દિવસ દરમિયાન દીપમાળાનું પણ ખૂબ મહત્વ છે. થઈ શકે તો એકસો ને એક દીવાની જ્યોત મહાદેવને અર્પણ કરવી, એ ન થાય તો એકાવન દીવા, એ પણ ન થાય તો એકવીસ, અને એ ન થાય તો આપ આપના ઘરે અગિયાર દીવાથી ભગવાન મહાદેવને પ્રસન્ન કરશું. ફરી વખત કહું કે adra nakshatra magashar મહિનાની અંદર જે શિવ ઉપાસના કરવામાં આવે છે એને સો મહાશિવરાત્રિ તમે અનુષ્ઠાન કરો ને જેટલું ફળ મળે એટલું ફળ માત્ર magashar મહિનામાં adra nakshatra હોય ત્યારે શિવ ઉપાસના કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. વિશેષ કરી શિવની અનેક પ્રકારની ઉપાસનાઓ સાધના બતાવવામાં આવી છે. તો આ દિવસ દરમિયાન આપ સૌ શિવ પૂજા, શિવ આરાધના કરો એવી આપ સૌને મારી એક ખાસ વિનંતી સાથે વિશેષ કરી આ વિડીયો આપને યોગ્ય લાગે તો આપના પરિવાર, આપના ગ્રુપ સુધી બધાને મોકલાવજો, સબસ્ક્રાઈબ કરજો અને વિશેષ ફરી વખત પાછા સારા કોઈ તહેવારો અથવા તો કોઈ માહિતી માટે આપણે વળી પાછા એકત્રિત થશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા હનુમાનજી મહારાજ, har har mahadev હર.